9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર વિજાપુરથી. વિજાપુરના હીરપુર ગામ પાસે ચેકડેમમાં બનાવેલા યુવકની લાશ 24 કલાકે મળી. વિજાપુર તાલુકાના હીરપુરા ગામની સીમમાં સાબરમતી નદી કિનારે બનાવેલા ચેકડેમમાં મંગળવારની બપોરે ડૂબી ગયેલા યુવકની લાશ મહેસાણા તેમજ વિજાપુરની ફાયર ટીમની ખૂબ મહેનત બાદ લાશ મળી આવી. વિજાપુર તાલુકાના મહેશ્વર ગામના દેવીપૂજક સમાજના યુવાનો મંગળવારે ચેકડેમ જોવા માટે ગયેલા અને ત્યાંથી પસાર થતા હતા. તે સમયે દેવીપૂજક નગીન પ્રવીણભાઈનો પગ લપસી પડતા પાણીના વહેણમાં ગેરકાવ થઈ ગયા હોવાના સમાચારની જાણ થતાં હીરપુરા મહેશ્વર ગામજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ટીમની ભારે જહેમત બાદ બુધવારની નગીનની લાશ મળી આવી હતી. લાશને પરિવારજનોને સોંપતા વિજાપુર સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવી.